જય જવાન, જય કિસાન, જય મુરલીધર. હવે આજે તારીખ ત્રેવીસ, પહેલો મહિનો અને બે હજાર પચીસ. આપણે વાત કરવાની છે આવનારા સમયમાં હવામાન અને માવઠું અને કેવી હવામાનનો ફેરફાર રહેશે તે પછી આપણે એની પણ આ ચર્ચા કરશું. અને એની પહેલાં આપણે એક વાત વાત એ કરી દઈએ કે આપણે જૂન મહિનાનો વરસાદનો કાર્યક્રમ નાખેલો છે, છઠ્ઠા મહિનાનો નાખેલો છે, સાતમા મહિનાનો પણ આપણે એક જે આવનાર બે હજાર પચીસના ચોમાસાની વાત કરીએ કે છઠ્ઠા મહિનામાં કેવો રહેશે, સાતમા મહિનામાં પણ કેવો રહેશે. હવે આપણે આઠમા મહિનાનો ટૂંક ટાઈમમાં પણ કેવો વરસાદ આઠમા મહિનામાં થશે તે પણ વીડિયો બનાવી અને તમારી સામે માહિતી આપશું. હવે આપણે જે અગાઉ આપણે આની પહેલાં એક વીડિયો બનાવ્યો તેમાં કીધું હતું કે ભાઈ કે હમણાં વાતાવરણમાં ફેરફાર થશે અને તપ અને ઠાર ઝાકરું આવશે. તો એ જે આપણે માહિતી આપી હતી એ પ્રમાણે જ ઠાર ઝાકરું અને તાપમાન પણ ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં આપણે નામ પણ લીધું હતું, પોરબંદર, જામનગર અને દ્વારકા, એમાં અમુક દિવસોમાં ત્રીસ બત્રીસ ડિગ્રી સુધી તાપમાન પૂગી ગયું હતું. અને હવે આજથી ખરેખર આજથી જોઈ તો આપણે એમાં પણ એ વિડીયામાં કીધું હતું એક ઠંડીનો રાઉન્ડ પણ આવશે, તે રાઉન્ડ ચાલુ થઈ ગયો છે. આજે ત્રેવીસ તારીખથી નવ્વાણું ટકા ત્રેવીસથી સિત્તાવીસ અઠ્ઠાવીસ તારીખ સુધી આ ઠંડીનો રાઉન્ડ હાલશે. અને તે પછી ઠંડી આમ જોઈએ તો જે આપણે અવાર જે આ ઠંડી એટલે હાલે એ અને આગળ પણ ઠંડીઓ આવી એવી ઠંડી આગળ પણ નહીં જોવા મળે, આવો મારો અંદાજ અને અનુમાન છે કે આ આમ જોઈ તો આ બે હજાર પચીસ અને બે હજાર ચોવીસનું આ શિયાળોમાં ઠંડી આ છેલ્લી અને લાસ્ટ ઠંડીનો રાઉન્ડ લેખાશે. પછી ઠંડી રહેશે પણ મીડિયમ સવાર સાંજ ઠંડી રહેશે અને દિવસનું તાપમાન રહેશે. અને ખાસ કરી અને આપણે એ વિડીયામાં પણ કીધું હતું, અગાઉ પણ આપણે માવઠાની માહિતીઓ આપણા વિડીયામાં નાખેલી છે. અને મિત્રો જે ફેબ્રુઆરી મહિનો શરૂઆત સ્ટાર્ટિંગ એમાં માવઠાની શક્યતા પૂરેપૂરી છે. સૌરાષ્ટ્રમાં પણ અસર કરીએ, ગુજરાતમાં પણ અસર કરીએ અને દક્ષિણ ગુજરાતમાં પણ અસર કરીએ, પણ કેટલી માત્રામાં અને કઈ રીતે માવઠું આવશે તે નજીકના દિવસોમાં ખબર પડશે. પણ માવઠું થાય એવી શક્યતા પૂરેપૂરી હાલમાં લાગે છે. આ કોઈ આપણે સેટેલાઇટ કે વિંડી જોઈને વાત નથી કરતા, આપણે અગાઉ પણ આ વિશે માવઠા વિશે માહિતી આપેલી હતી. પણ અત્યારે નજીક આપણે પણ સેટેલાઇટ અને વિંડી અને મોડલોનો અભ્યાસ કરતા હોય તેમાં પણ જોવા મળે છે કે ક્યાંક ને ક્યાંક પહેલી તારીખ પછી આપણે ગુજરાત સૌરાષ્ટ્રમાં માવઠું અથવા જોરદાર કાતરો કે અથવા જોરદાર ઘાટા વાદળા અને સાટાસૂટીથી માંડી અને સારાથી મીડિયમ માવઠું થાય એવી શક્યતા દેખાય. અને મારા અનુભવ પ્રમાણે જ્યાં માવઠું થશે ત્યાં હાવ નોર્મલ પણ નહીં હોય અને બહુ ભયંકર નહીં હોય, મીડિયમથી મીડિયમથી નોર્મલ માવઠું હશે એવી અંદાજો અટાણે ખેંચી છે. એકથી દસ તારીખની અંદર માવઠું ફેબ્રુઆરીમાં થાય એવી શક્યતા છે. અને તે પહેલાં આજે મહિનાની એન્ડમાં જે આપણે સિત્તાવીસ સિત્તાવીસ અઠ્ઠાવીસથી એકત્રીસ તારીખ સુધી જે વાદળા થશે ઘાટા કસ રૂપે, એમાં ક્યાંક ને ક્યાંક છાટાછૂટી થાય એવી શક્યતા નથી લાગતી. ઘાટા વાદળા થશે પણ એમાં કોઈ ડરવાની કે મૂંઝાવાની જરૂર નથી. એમાં વાદળા થશે, ડર લાગીએ, માહોલ એવો બંધાય, પણ માવઠું નહીં થાય આ મહિનાની એન્ડમાં એવું અટાણે હાલમાં લાગે છે. છતાંય ક્યાંય કોઈ છાટાછૂટી થાય બે પાંચ વિસ્તારોમાં તો બીજા નંબરની વાત છે. પણ ફેબ્રુઆરીના શરૂઆતના પખવાડિયામાં એકથી દસ તારીખમાં ખરેખર માવઠું થાય એવા સંજોગ છે અને માવઠું થઈ પણ શકે અને ક્યાંક ને ક્યાંક વાતાવરણ પણ ખરાબ થશે અને પાછી ઝાકરું પણ ઝાકર પણ ઝાકર વર્ષા આપણે કહી એ પણ આવી શકે. અને મિત્રો, ખાસ કરી અને નોંધી લેવાનું છે, એકની દસમાં માવઠું થાય એવી શક્યતા છે અને ફેબ્રુઆરીના એન્ડના દિવસોમાં પણ માવઠું થાય એવી શક્યતા છે. અને આપણે અગાઉ કીધું એમ કે આપણે મા મહિનામાં પણ માવઠું છે અને ફાગણ મહિનામાં પણ માવઠું છે. આપણે હજી આમ જોઈએ તો ખરેખર બે માવઠાના સામના કરવાના છે. હવે એ જે અગાઉ બે માવઠા ગયા એ રીતે ક્યાંક ને ક્યાંક આપણે રાહત મળી જાય અને કસ કાતરા રૂપે વયા જાય તો ખરેખર આપણે ક્યાંક ને ક્યાંક ખેતીમાં નુકસાની અને આફતનો સામનો ના કરવો પડે. અને અગાઉ જે માવઠા જે આપણે કહી એ માવઠા રાજસ્થાન અને ઉત્તર ગુજરાત ઉપર થઈ ગયા હતા. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રને કોઈ અસર નહોતી મળી, ઘાટા વાદળા થયા હતા અમુક વિસ્તારોમાં. એ જ રીતે પણ આમાં શક્યતા છે, એનાથી વધારે શક્યતા છે કે કદાચ સૌરાષ્ટ્રના એકલ દુકલ છીંટા લે અને ગુજરાતમાં, ગુજરાત અને દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાત એના ઘણા એરિયામાં માવઠું થાય એવા સંજોગ છે. જેથી કરી અને મિત્રો એવી અગાઉથી આપણે માહિતી હોય અને આપણે ક્યાંક ને ક્યાંક પિત્તમાં કાળજી રાખીએ તો ઘણો ફેર પડે. એના માટે જ આ અમે માહિતી દેતા હોય અને અમે આ અનુભવ કરતા હોય. જોકે ક્યારેક આપણો અનુભવ છે એ પણ ક્યાંક ને ક્યાંક ખોટો પણ સાબિત થઈ શકે, કારણ કે એન્ડમાં આપણે કહેવું પડે કે આપણી ઉપર કોઈ પણ નુકસાની થતી હોય અને આફત આવતી હોય તો કુદરત પણ ના ઈચ્છતો હોય. ખરેખર કુદરતને પણ આવી ઈચ્છા ન જ થાય કે ભાઈ ખેડૂતને એટલી મહેનત કરતા હોય અને પાક ઉપર માવઠું થાય તો ખેડૂતની ખરેખર નુકસાની છે એનો સામનો ખેડૂતને કરવો વહેમો લાગતો હોય, કારણ કે ચાર ચાર મહિના જે મહેનત કરેલી હોય એમાં બગાડ આવે અને નુકસાની થાય અને પિત્ત પારા ધોવાઈ જાય અને ક્યાંક ને ક્યાંક પિત્ત પણ હારી જાય, તો એવી એવી પણ કુદરતને ખરેખર આપણા આપણી કુદરત પણ કાળજી રાખતો હોય કે ખેડૂતનો દીકરો છે એ મહેનત કરીને ખાતો હોય, પણ ક્યાંક ને ક્યાંક એવા સંજોગ બંધાતા હોય જેથી કરી અને માવઠા થતા હોય અને આ બધા અઠેઠા અને અનુભવ હોય. અને સત્ય તો વાત એ છે કે ઈશ્વરથી કોઈ મોટું નથી, પણ આપણી આગળ જેટલો અનુભવ છે અને જેટલી આપણે જે મહેનત કરી છે એમાં જે જે પણ આપણે જાણકારી અને આના વિશે આપણે જે જે અનુભવ કરેલા છે એ તમારી સામે હું માહિતી આપતો રહીશ. અને અગાઉ પણ કીધું છે કે આપણે કોઈ પણ એ વસ્તુનો ડર રાખ્યા વગર કે આપણે આગાહી ખોટી પડી છીએ, આપણી આગાહીમાં આમ થશે, તો એ કોઈ વસ્તુનો ડર રાખવાનો નથી. જે જે વસ્તુ આપણે જે લખેલું છે અને જે જે આપણે અનુભવ કરેલા છે એ પ્રમાણે જ હું તમને માહિતી આપી અને ક્યાંક ને ક્યાંક મારી માહિતી તમને, હું એમ નથી કહેતો કે પાંચસો ખેડૂત હજાર ખેડૂત, પણ પાંચ ખેડૂત નહીં, મારી માહિતીને હિસાબે કંઈ પણ આઠાની ભર કે રૂપિયા ભર આપણે દેશીમાં વાત કરીએ એટલો ફાયદો થતો હોય તો મને ખરેખર દિલથી એમ થશે કે મેં વીડિયો બનાવ્યો એમાં બે પાંચ ખેડૂતને પણ મારો અનુભવ છે એનો ફાયદો થયો છે એવી આશા રાખું અને ઈશ્વર આગળ પ્રાર્થના કરું કે આવનારા સમયમાં જે ખરાબ વાતાવરણ થવાનું છે અને મને ડર છે એમાં ક્યાંક ને ક્યાંક ઈશ્વર આગળ પ્રાર્થના કરીએ કે એ મુસીબત આપણી ઉપર ના આવે અને ખરેખર માવઠા ના થાય અને ક્યાંક ને ક્યાંક કસ વાદળા અને એ રીતે થઈ અને એ જે આપણા ઉપર કઠણાઈઓના દિવસો છે એ વયા જાય એવી ઈશ્વર આગળ પ્રાર્થના કરી અને વીડિયો પૂરો કરું. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.